હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? તો આજે હું તમારી સાથે શેર કરીશ દૂધીમાંથી એનું આજે આપણે બનાવીશું એટલો ટેસ્ટી નાસ્તો. તો ચાલો રેસીપી આપણે શરૂ કરીએ. તો દૂધી આપણે લઈ લીધી છે અને આવી રીતે મેં ખોમડી લીધી છે દૂધીને, અને આપણે બટેકા પણ કાચા બટેકા લીધા છે અને આવી રીતે ખોમડી લીધા છે. બધું આપણે આ વટકી લીધી છે ને એના માપથી આપણે દૂધી આવી રીતે ખોમડી લીધી છે અને બટેકા પણ તો આવી રીતે આપણે ક્રશ કરી નાખ્યા છે આવી રીતના. હવે એનામાં આપણે તીખા મરચા લઈશું અને લીલા ધાણા. આપણે વટકીનું માપ લઈ લઈશું તો એક વટકી જેટલું આપણે બધું લઈ લીધું છે. તો એક કટોરી જેટલા આપણે લીલા ધાણા પણ લઈ લીધા છે અને થોડું ખટાશ માટે આપણે ક્રશ કરી લીધું છે ટમેટું. હવે આપણે એનામાં મસાલો ઉમેરીશું. મસાલામાં આપણે લઈશું ધાણા પીસેલા અને પછી એનામાં આપણે એક ચમચી જેટલો જીરો લઈશું. અને ફ્રેન્ડ્સ, આપણે તીખા મરચા લીધા છે ને તો બીજા મરચા આપણે લેવાની જરૂર નથી. ગાજર હોય તમારે કને કે ડુંગળી કે તમને જે પણ ઉમેરવું હોય એ તમે ઉમેરી શકો છો. હવે એનામાં આપણે થોડુંક આદુ લઈશું, એ આપણે થોડુંક લીધું છે અને લસણ લીધું છે થોડુંક, આપણે એ બધા આપણે એનામાં ઉમેરી નાખીશું અને પછી આપણે મિક્સ કરીશું. બટેકાને ઘણી વાર આપણે ફ્રેન્ડ્સ નથી રાખવાનું, ઘણી વાર રાખીશું તો બટેકા કાળા થઈ જશે, એટલે આપણે બટેકામાં પાણી, દૂધીમાં પાણી ઘણું બધું હોય છે. અને સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. કાચા બટેકા અને દૂધીને બાફ્યા વગર તમે એટલો નાસ્તો ટેસ્ટી બનાવી શકો છો કે તમને એમ થશે કે હા, આવી રીતે તો બહુ જ ટેસ્ટી બને છે. તો બધાને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. બધી શાકભાજી થોડી થોડી આવી ઉમેરી વટકી વટકી અને ક્રશ કરીને તમે બનાવશો તો તમે બટેકા કે દૂધી કે કાંઈ બાફવાની જરૂર પણ નહીં પડે ફ્રેન્ડ્સ, અને એટલા ટેસ્ટી બની જશે. આજે આપણે બનાવીશું બધા શાકભાજી મિક્સ કરેલા એના પરાઠા બનાવીશું. હવે આપણે સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે એનામાં આપણે ચોખાનો લોટ ઉમેરીશું. તો આપણે 2 ચમચી જેટલો ચોખાનો લોટ લીધો છે અને પછી આપણે સારી રીતે મિક્સ કરીશું. આવી રીતના બાફવાની ઝંઝટ વગર તમે એટલા ટેસ્ટી પરાઠા બનાવી શકો છો. બધા શાકભાજી ઉમેરીને, તમારે કને એક એક શાકભાજી હોય તો બધાને મિક્સ કરીને ફ્રેન્ડ્સ તમે આવી રીતે બનાવી શકો છો પરાઠા. અને તમે ચણાનો લોટ ઉમેરવો તો પણ તમે ઉમેરી શકો છો. ચોખાનો લોટ કે ચણાનો લોટ જે પણ હોય એ તમે ઉમેરી શકો છો. જો તમે આવી રીતે બાંધી લીધું છે આપણે લોટ, તમે જોઈ શકો છો આવી રીતે આપણે બાંધી લીધું છે લોટ. હવે એને આપણે થેપી લઈશું. રેસ્ટ કરવા આપણે નથી રાખવો ફ્રેન્ડ્સ, વરના દૂધી એ પાણી મૂકશે. હવે આપણે બેલી લઈશું. તો ફ્રેન્ડ્સ, આપણે એકડો આવી રીતને કોથળી લઈ લીધી છે કે તમારે કને કોઈ પણ કોટનનું આવી રીતના કપડું હોય તો એને આપણે આવી રીતે કરશું અને પછી એના ઉપર આપણે થોડું તેલ લઈશું આવી રીતના અને પછી આપણે જે પરાઠું બનાવ્યું છે એને આપણી રીતે હવે ગોલ કરીશું આવી રીતના. પછી એના ઉપર આપણે થોડું લોટ લઈશું અને આવી રીતે પાથરી લઈશું લોટને. પછી આપણે આવી રીતના બેલીશું. તો ફ્રેન્ડ્સ, આવી રીતે આપણે થેપી લીધું છે. હવે એને આપણે શેકી લઈશું. તો ફ્રેન્ડ્સ, આપણે તવાને ગરમ કરવા રાખી દીધું છે. હવે આપણે આવી રીતે લઈ અને એને આપણે આવી રીતે ઉમેરીશું અને જે એના ખૂણા છે ને એને આપણે ઉપર કરી લઈશું આવી રીતના અને પછી આવી રીતે ઉપરથી આમ લઈ લઈશું. જોઈ શકો છો આવી રીતના. અને આવી રીતે આપણે કાગળિયું આખું લઈ લીધું છે આવી રીતના કોથળી અને એને આપણે શેકવા રાખી દઈશું. હમણાં એનામાં તેલ ઉમેરવાની જરૂર નથી. પછી આપણે એક બાજુ સારી રીતે શેકાઈ જાય પછી 1 ચમચી જેટલું આપણે તેલ લઈશું. ઘણું બધું તેલ પણ નહીં ખપે. એક બાજુ આપણું શેકાઈ જાય પછી આપણે બીજી બાજુ પલટાવીશું. તમે જોઈ શકો છો એક બાજુ આપણે સારી રીતે શેકાઈ ગયું છે. હવે આપણે બીજી બાજુ પલટાવીશું. તો તમે જોઈ શકો છો આવી રીતના એક બાજુ સારી રીતે આપણું પાકી ગયું છે. હવે એનામાં આપણે 1 ચમચી જેટલું બસ તેલ લેવાનું છે અને જે પરાઠાની કિનારી હોય છે ને એના ઉપર લઈશું અને થોડુંક આપણે ઉપરથી આમ એડ કરીશું. એક ચમચી તેલમાં, ઓછા તેલમાં તમે એટલો ટેસ્ટી નાસ્તો બનાવી શકો છો. અને બધા શાકભાજી આપણે મિક્સ કરીને ફ્રેન્ડ્સ બનાવીએ ને તો બધા ઘરમાં લોકોને ખૂબ જ પસંદ આવે. આપણે ગરમીમાં તો એટલો હેલ્ધી અને એટલો ટેસ્ટી લાગે કે બધા ઘરમાં તમારા છોકરાઓ મોટા એ કહેશે કે આ મને સબ્જી નથી ગમતી કે આ મને ના જોઈએ. તમે આવી રીતે બધી સબ્જી મિક્સ કરીને પરાઠા બનાવશો ને તો એટલા ટેસ્ટી બનશે ફ્રેન્ડ. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણે બંને બાજુ શેકી લીધું છે અને બિલકુલ તૈયાર થઈ ગયું છે પરાઠું, મિક્સ ભાજીનું પરાઠું. અને જો તમને સારું અને સિમ્પલ લાગવું હોય ને ફ્રેન્ડ્સ, તો તમે મારી ચેનલને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકનને પણ દબાવજો કે હું જો બી તમારી સાથે નવી રેસીપી કે નવો નાસ્તો લાવીશ તો તમારે કને પહેલે પહોંચી આવશે. તો ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. ધન્યવાદ ફ્રેન્ડ્સ. કેમ છો બધા? મજામાં છો? આપણે અડધું ગ્લાસ જેટલું પાણી ઉમેર્યું છે, એનામાં આપણે એક ચમચી જેટલો જીરો અને એક ચપટી જેટલું અજમો અને આપણે મરી લીધી છે એક ચમચી જેટલી, એ પણ ઉમેરીશું. થોડીક આપણે એનામાં ચીલી ફ્લેક્સ ઉમેરીશું, થોડાક આપણે એનામાં આપણે ઉમેરીશું એક ચમચી જેટલા તેલ. બધાને આપણે સારી રીતે ઉકળવા દઈશું અને પછી એનામાં આપણે ઉમેરીશું સ્વાદ અનુસાર મીઠું. ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું, ઘણી વાર જુવારના રોટલા બનાવ્યા હશે પણ આવી રીતે ના બનાવ્યા હશે, તો એનામાં આપણે મેથી, સુકી જે કસૂરી મેથી આવે છે ને એ પણ આપણે ઉમેરી છે એનામાં. અને આપણું પાણી સારી રીતે ઉકળી ગયું છે. હવે આપણે ગેસને બંધ કરી નાખીશું. ગેસને બંધ કર્યા બાદ આપણે એક ચમચી જેટલું આપણે ઘી ઉમેરીશું અને આપણે સારી રીતે મિક્સ કરીશું આવી રીતના. અને પછી આપણે જુવારનું એક કટોરું લીધું છે લોટ, એ આપણે ઉમેરીશું અને આવી રીતે હળવે હળવે બાંધીશું આવી રીતના. તમે ઘણી વાર રોટલા બનાવ્યા હશે પણ આવી રીતે તમે ટ્રાય ક્યારે પણ ન કર્યા હશે. એનાથી જ્યારે આપણે ઘઉંના રોટલા જેમ બનાવીએ છીએ ને એવી રીતે જ બને છે આ. તો આપણે બધાને મિક્સ કરીશું આવી રીતના. ગરમ છે એટલે આપણે ચમચીની મદદથી આપણે મિક્સ કરવાના છે. હવે એને આપણે ઠંડુ કરવા રાખી દઈશું અને પછી આપણે એનું લોટ બાંધીશું. જુવાર ગરમીમાં બહુ જ ઠંડક આપે છે અને એટલું ટેસ્ટી રોટલી બને છે ફ્રેન્ડ્સ કે તમે દહીં સાથે કે તમે અથાણા સાથે તમે ખાઈ શકો છો. તો હવે એને આપણે ઠંડુ કરવા થોડી દેર રાખી દઈશું, 2-3 મિનિટ સુધી. હવે એનામાં કટોરામાં એ કાઢી લઈશું અને આવી રીતે મિક્સ કરી લઈશું. ગરમ છે હજી થોડું થોડું. હવે એનો આપણે લોટ બાંધી લઈશું. થોડું થોડું આપણે ગરમ છે, ઘણું બધું હવે મીડિયમ આપે એનામાં પાણીને ફ્રેન્ડ્સ કાંઈ નથી ઉમેર્યું અને તમે જોઈ શકો આવી રીતે બાંધી લઈશું. બિલકુલ સારી રીતે બાંધી ગયું છે લોટ. એક ચમચી જેટલું તેલ ઉમેરીશું અને પછી ફરીથી મસળીશું સારી રીતે. એ એટલી ટેસ્ટી બને છે જુવારના રોટલા કે તમે તે ફાટી જાય છે કે સરખી નથી થતી રોટલી. તો ફ્રેન્ડ્સ, તમે આવી રીતના જરૂરથી એકવાર ટ્રાય કરજો. હવે એને આપણે 5 મિનિટ સુધી રેસ્ટ કરવા રાખી દઈશું. તો ફ્રેન્ડ્સ, આપણી 5 મિનિટ થઈ ગઈ છે, જોઈ લઈશું. તો તમે જોઈ શકો છો સારી રીતે થઈ ગયું છે. હવે એની આપણે રોટલી બનાવીશું આવી રીતે મીડિયમ સાઈઝની, તમે જોઈ શકો છો. અને આવી રીતે હાથોથી આપણે તમે જોઈ શકો છો. હવે એનામાં આપણે થોડું કોરું લોટ ઉમેરીશું અને પછી હળવે હળવે હાથે આપણે બેલીશું અને આવી રીતે પલટાવી જશે. ફ્રેન્ડ્સ, આપણે રોટી બેલી નાખી છે, તમે જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, આપણે રોટી બનાવી લીધી છે. હવે એને આપણે શેકી લઈશું તવા ઉપર. ફ્રેન્ડ્સ, આપણે તવાને ગરમ કરવા રાખી દીધું છે અને એના માટે આપણે જુવારની રોટલી ઉમેરીશું. આ રોટલી આપણે જે બનાવી છે ને એનામાં આપણે મરચાં અને જીરો, અજવાઈન બધું ઉમેર્યું છે ને એટલે બહુ ટેસ્ટી બને છે. તમે દહીં સાથે એને ખાઈ શકો છો, એટલી સ્વાદિષ્ટ બને છે. તો એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો અને આ તમને ખૂબ જ પસંદ આવશે અને તૂટશે પણ નહીં ફ્રેન્ડ. થોડી થોડી કિનારો પર તૂટશે, કેમ કે લોટ આપણે થોડુંક પતળું થઈ જાય, થોડુંક પતળું થઈ જાય તો તૂટી જશે અને મીડિયમ આપણે બાંધીશું તો નહીં તૂટે. તો એક બાજુ આપણે શેકી લઈશું, પછી આપણે બીજી બાજુ પલટાવીશું. તો આપણે બીજી બાજુ પલટાવી નાખીશું. તો બંને બાજુ આપણે શેકી લઈશું. થોડુંક આપણે તેલ ઉમેરીશું, એને તમે ઘી પણ ઉમેરી શકો છો. તો રોટલામાં શું ખાવાની બહુ જ ટેસ્ટી લાગે, ટેસ્ટી બને છે ફ્રેન્ડ્સ. તો એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો. આ રેસીપી તમને પસંદ આવશે. આ જુવારના રોટલા તમને ખૂબ જ પસંદ આવશે, એ મારી ગેરંટી છે અને એટલી ટેસ્ટી બને છે ફ્રેન્ડ્સ. એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો. તમે જોઈ શકો છો, આપણે સારી રીતે શેકી લીધું છે. ઘણું બધું બારવાની જરૂર નથી. જો તમે આવી રીતે દબાવશો તો ફ્રેન્ડ્સ કોટનના કપડાથી તો ફૂલશે. ટેસ્ટી બને છે કે એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો. આ તમને ખૂબ જ મજા આવશે. બિલકુલ તૈયાર થઈ ગઈ છે આવી રીતના. જો તમને સારું અને સિમ્પલ લાગવું હોય તો તમે મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઇબ કરજો. ત્યાં સુધી ફ્રેન્ડ્સ તમારું ધ્યાન રાખજો, બેલ આઇકનને પણ દબાવજો, તો હું તમારી સાથે જો બી નવી રેસીપી શેર કરીશ તમારે ઘરની પહેલી પહોંચી આવશે. તો ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. ધન્યવાદ ફ્રેન્ડ્સ.